No drug in Surat અંતર્ગત એનડીપીએસના વધુ એક આરોપીને પકડી પાડતી કાપોદ્રા પોલીસ. અંગત બાતમીદારો મારફતે મળેલી બાતમીના આધારે કિશોર નામનો ઈસમ કાપોદ્રા ભરવાડ ફળિયામાં ઉત્રાણ બ્રિજ નીચે ચોરી છુપેથી ગેરકાયદેસર ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખી વેચાણ કરે છે તેવી જાણ થતાં બાતમી આધારે જરૂરી કાર્યવાહી કરી રેડ કરતા કાપોદ્રા ભરવાડ ફળિયામાં ઉત્રાણ બ્રિજ નીચે આવતા કિશોર નામનો ઈસમ મળી આવતા તેને ઝડપી લેવામાં આવ્યો. તેની પાસેથી વનસ્પતિજનક માદક પદાર્થ ગાંજાનો જથ્થો વજન એકસો ચોત્રીસ ગ્રામ, મોબાઈલ નંગ એક, રોકડા રૂપિયા સાતસો ને વીસ મળી કુલ રકમ પચીસો ને સાહીઠનો મુદ્દામાલ મળી આવેલ. સદરહુ આરોપી પાસેથી મળી આવેલ મુદ્દામાલ ગાંજાનો જથ્થો આપનાર અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી નો ડ્રગ ઇન સુરત અભિયાન અન્વયે માદક કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.